વિકાસની ફંડાસો મારતા ભાજપના શાસનમાં કોટીયાથી બગદાણા વાયા કળમોદર માર્ગ સાવ તૂટેલો મંજૂર થયો છે, ત્યારે કોન્ટ્રાક્ટરની મનમાની અને શાસન, ધારાસભ્ય અને અધિકારીઓના ઊંડાઉ જવાબથી કોટિયાના મતદારો જો 10 દિવસમાં આ 7 કિમીની રોડનું કામ શરૂ નહીં કરવામાં આવે તો આગામી લોકસભાની ચૂંટણીમાં મતદારોનો બહિષ્કાર કરશે. ભાવનગર જિલ્લાના ગામડાઓના રોડ રસ્તા અને એસટીની પૂરતી સુવિધાઓ મળતી નથી અને સત્તાધારી પક્ષના લોકો વિકાસની વાતો કરે છે અને આઝાદીના 75 વર્ષ થયા છતાં કેટલાક ગામના લોકોએ પોતાના ગામના પાદરમાં એસટી બસ જોઈ નથી અને રસ્તાઓ તો એટલા બધા ધૂળિયા છે કે વાહનોનું આયુષ્ય જલ્દી પૂરું થઈ જાય છે. ભાવનગર જિલ્લો અલગને હિસાબે વિશ્વ વિખ્યાત છે, પણ જ્યારે ગામડાઓ પર નજર દોડાવે તો તેમ થાય કે અધિકારીઓ, જનતાના પ્રતિનિધિઓ કેમ માત્ર મોટી મોટી વાતો કરે છે? ગામડાઓનો વિકાસ કરાશે તો તાલુકા જિલ્લાઓની સમૃદ્ધ બનશે. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના છેવાડા ગામડાઓનું પૈકીનું આ કોટિયા અને કળમોદર ગામની અંદાજે 1400 આસપાસની વસ્તીના માયાળુ લોકોને આજ સુધી ઊંધા ચશ્મા પહેરાવવામાં આવ્યા છે એમ કહીએ તો ખોટું નહીં. કોટિયાથી બગદાણા વાયા કળમોદરના માર્ગનું ડામરથી મઢવાનું નવીનીકરણ મંજૂર થઈ ગયેલ છે. તારીખ 15/10/2023થી કોન્ટ્રાક્ટરે કામ શરૂ કર્યું હતું, પણ ફક્ત ને ફક્ત 5થી 10% કામ કરીને અધૂરું મૂકી દીધું છે. તેને પણ આજે 5 મહિનાથી વધુ સમય થયો હોય, જો આ કામ આજથી 10 દિવસ સુધીમાં પૂરું નહીં કરવામાં આવે તો આગામી લોકસભાની ચૂંટણીનો કોટિયા ગામના મતદારો બહિષ્કાર કરશે એમ સ્પષ્ટ શબ્દોમાં આજ ગામના સામાજિક કાર્યકર અને અગ્રણી વહંતુભાઈ કામળિયાએ જણાવ્યું હતું. રિપોર્ટર અતુલ શુક્લ, દામનગર.
જિલ્લાના મહુવા તાલુકાના કોટિયા કળમોદર બગદાણા રોડનું કામ 15/10/23માં એક કંપનીએ કામ રાખેલું હતું. આજે 15/10/23થી આજ સુધીમાં એ કંપનીએ શરૂ નથી કર્યું અને ખાલી સામાન્ય 10થી 15% જ કામ શરૂ કરી ગયું છે. અને જો 10 દિવસમાં આ કામ શરૂ કરવામાં નહીં આવે તો લોકસભાની ચૂંટણી બહિષ્કાર કરવામાં આવશે.
ભાઈ કામળિયા, ગામ કોટિયા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. બગદાણાથી આ કોટિયા રસ્તો છે. આ રસ્તો એક વર્ષ દીધા ડૂકવે, આજ ચાલુ થાય ને કાલ ચાલુ થાય, કોન્ટ્રાક્ટ દેવાઈ ગયો, માલ આવી ગયો, તો અટકે ક્યાં? આ રસ્તાનો જવાબદાર કોણ? કલેક્ટર પાસે આવી, નારાયણભાઈ કાસડિયા પાસે આવી, ધારાસભ્ય પાસે આવી, તમામને રજૂઆત કરી, છતાં કોઈ નોંધ નથી લેતું. આખરે ચૂંટણી આવે ને એક પણ મત દેવાનો નહીં થાય.
રોડ છે ત્યારે અવારનવાર અમે કંઈક નેતાને, નારાયણભાઈ કાસડિયા, પછી અમારા પંડ્યા સાહેબ છે કોન્ટ્રાક્ટર, પછી કલેક્ટર, બધાને અમે રજૂઆત કરી, છતાં કોઈ ધ્યાન દેતા નથી. ચાલુ થા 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 તેમ અમને ખાલી ઓથોરિટી આપે છે. તો આ રસ્તાનું કામ એકદમ નબળું છે. અહીંયા અમારા ગામમાં બે તો આશ્રમ છે, કમળાઈમાને કોળંબે જવાના ધામનો પણ રસ્તો છે. તો આ તાત્કાલિક રસ્તો થાય એ અમારી નર્મ વિનંતી. એ લોકો એમ કહે છે કે અમે 8 દીમાં બનાવી નાખશું, 15 દીમાં બનાવ્યું, વરસ દી વહી ગયું, તો આ રસ્તાની કાંઈ પણ નોંધ નથી લેવાની. અત્યારે માણસો ગાડી લઈને જાય, એક જણો બે તો હાલે, બે ગયા તો ગૂંથું ખાઈ જાય. ને કંઈક કમાઈ એક્સિડન્ટ થયેલા છે ને કંઈક સોલાણેલા છે, કંઈકના હાથ પગ ભાંગેલા છે.